દહેજની જીએફએલ કંપનીના પ્લાન્ટમાં વાલ્વ લીકેજ થયા બાદ ગેસ ગળતર થતાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા. જેમાં જીએફએલ કંપનીના પ્રોડક્શન વિભાગમાં આવેલ ક્લોરોમિથેન પ્લાન્ટમાં ગેસ લીકેજ થતાં કંપનીમાં કામ કરતા ચાર જેટલા કર્મચારીઓને ગૂંગળામણ થઈ હતી, જે બાદ તમામને હોસ્પિટલ ખસેડવામાં આવતા ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે જીએફએલ કંપનીના ડેપ્યુટી જનરલ મેનેજરે જણાવ્યું હતું કે કંપની તરફથી આ લોકોને હાલમાં પચીસ લાખ વળતર રૂપે આપવામાં આવશે અને વહીવટી તંત્ર દ્વારા જે નક્કી કરવામાં આવશે તે પ્રમાણે અમારા દ્વારા સહયોગ આપવામાં આવશે. પીસીબીની ટીમે સરખેજના સિદ્દીકાબાદ કોલોનીમાં ચાલતા જુગારના અડ્ડા પર દરોડો પાડી નવ આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં અંબર ટાવર સામે આવેલ સિદ્દીકાબાદ કોલોનીમાં કેટલાક લોકો સટ્ટા પર જુગાર રમાડી રહ્યા હોવાની માહિતીના આધારે પીસીબીની ટીમે દરોડો પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે પોલીસે સ્થળ પરથી નવ જુગારીઓને ઝડપી લઈ તોતેર હજાર રોકડ તેમજ છ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે બુકિંગ સાથે સંકળાયેલા અન્ય ચાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. અમદાવાદ રેલવે ડિવિઝનમાં આગામી પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી નવું ટાઈમટેબલ લાગુ કરવામાં આવશે, જેમાં અમદાવાદ ડિવિઝનમાંથી પસાર થતી પંચાણું ટ્રેનની સ્પીડ વધારવામાં આવી છે. જ્યારે અડતાલીસ જેટલી ટ્રેનોના સમયમાં પાંચથી માંડી પાંસઠ મિનિટ સુધીનો ઘટાડો થતાં પેસેન્જરોના મુસાફરી સમયમાં ઘટાડો થશે. અમદાવાદ ડિવિઝનની બસો બાસઠ ટ્રેનોના સમય વહેલા કરાતા આ ટ્રેનો હાલના સમય કરતાં પાંચથી માંડી પિસ્તાળીસ મિનિટ વહેલી ઉપડશે. જ્યારે પંચાવન ટ્રેનોનો સમય પાછળ કરાતા આ ટ્રેનો હાલના સમય કરતાં પાંચથી ચાલીસ મિનિટ મોડી આવશે.